બે પાડાઓ બાજે છે એની વચ્ચે આ દીકરીનો ભોગ લેવાય.
ન્યાય આપો, ન્યાય આપો, દીકરીને ન્યાય આપો.
અમારો દબદબો અમરેલીમાં જાળવીને રાખીશું કે અમે ધારાસભ્ય છીએ, અમારી સામે કોઈ બોલવું જોઈએ નહીં.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું amreli જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં 4-5 વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ તમે આ કૌશિકભાઈના ફેવરમાં વિડીયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
કે હું કોઈ વ્યક્તિગત ટિપ્પણી નથી કરતો, પણ સરકારની તંત્રની ઘોર બેદરકારી કહેવાય કે આ બધી વસ્તુની અંદર ક્યાંક ને ક્યાંક બધાનો, હું એમ કહું છું, ગૃહમંત્રીએ દર વખતે એવું કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ પકડો તો ખરા, કોણ ચમરબંધી? આજે 6000 કરોડનો કૌભાંડી તમે પકડો, એનું જાહેરમાં સરઘસ કાઢો, લોકોને ખબર પડે. આજે અમને સરકાર ઉપર વિશ્વાસ છે, પણ ક્યાં તમે વિશ્વાસ બેહારો એવું કામ કરો. આ દીકરીએ શું કૌભાંડ કર્યું? આ દીકરીનો શું વાંક? 8-10 હજાર રૂપિયાની પગારમાં જે દીકરી નોકરી કરતી હોય એનું તમે જાહેરમાં સરઘસ કાઢો છો. આ તમને લાંછન લાગે એવી અમરેલીની ઘટના છે, ગુજરાતની અંદર કાળી ટેલી સમાન ઘટના છે. પુરાવા માટે હતું તો એવો મોટો કોઈ કેસ નહોતો. બીજા નંબરની અંદર રાત્રે 12 વાગે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, આજે કોઈ પણ આરોપીને ખુલ્લા મોઢા ઉપર આપણે નથી રાખતા, તો આ દીકરીની આઈડેન્ટિટી છુપાવી જોઈએ. પ્રેસ કોન્ફરન્સની સામે પણ દીકરીને ખુલ્લા મોઢા ઉપર રાખી છે, એનું નામ જોગ કર્યું. દીકરીએ કોઈ એવડો મોટો અત્યાચાર કે એવું કોઈ કૌભાંડ કે એવું કોઈ વસ્તુ નથી કરી, એ કોઈ ખૂનના આરોપી નથી, તો એને આ ટાઈપનું નોમિનલ આજે કોઈ પણ છે જોબ કરતા હોય તો એના સ્વાભાવિક છે કે એના શેઠ કીએ એ રીતનું દીકરીએ ટાઈપિંગ જેના માટે જોબ કરી 8-10 હજાર રૂપિયાનો પગાર હોય, પરિવારનું ગુજરાન ચલાવવા માટે છોકરીના પરિવારમાં હેલ્પફુલ થતી હોય, તો એના માટે થઈને રાજકીય બે પાડાઓ બાજે છે એની વચ્ચે આ દીકરીનો ભોગ લેવાય એ ક્યાં? એક બાજુ બંધારણની તમે વાત કરો છો તો બંધારણથી ઉપર ઉઠીને આ કઈ રીતે બન્યું? એટલે આની તટસ્થ અમે માંગ કરીએ છીએ અને આની તપાસ થવી જોઈએ અને આમાં તપાસનીશ અધિકારી જે કોઈ હોય એની સામે કોર્ટ કાર્યવાહી થવી જોઈએ.
અમારો દબદબો અમરેલીમાં જાળવીને રાખીશું કે અમે ધારાસભ્ય છીએ, અમારી સામે કોઈ બોલવું જોઈએ નહીં. શું ગુજરાતના ધારાસભ્યો એટલા બધા પવિત્ર અને દૂધે ધોયેલા છે? બેન દીકરીની આબરૂ છે એ તમને તો કદાચ ના સમજાય, કારણ કે તમે તો ધારાસભ્ય શ્રી કહેવાઓ ને, તમને તો તમારા જ આબરૂની પડી હોય. પરંતુ કોઈની બેન દીકરીની આબરૂ જાહેર રોડ ઉપર તમે લીરા લીરા ઉડાડો ને ત્યારે તમને શર્મથી ડૂબી મરવું જોઈએ. અતિને ગતિ ના હોય અને વધારે પડતો પાવર છે ને એ વિનાશ નોતરે. એ કહેવત સાચી પડી છે ગુજરાત અમરેલીની ઘટનામાં. હું લેટરપેડ કાંડની વાત કરી રહ્યો છું, જેમાં એક ધારાસભ્ય છે એના ઉપર ભ્રષ્ટાચારના આરોપ સ્વરૂપે એક લેટરપેડ બહાર પડ્યો.
Amreli પોલીસે ત્વરિત કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી આરોપીઓની રાતોરાત ધરપકડ કરી લીધી. ઘટનાના રિકન્સ્ટ્રક્શનના નામે આરોપીઓના વરઘોડા કાઢ્યા અને એમાં મહિલા પણ, એક મહિલા આરોપીનો પણ વરઘોડો કાઢવામાં આવ્યો. હજુ 2 દિવસ પહેલાની ઘટના છે કે જેમાં એક અસીલ મારી પાસે આવ્યા, એની 13 વર્ષની બાળકી, એને કોઈ બિહારી ભગાડીને લઈને ગયો. 20-20 દિવસ થયા, પોલીસે હજી એમાં કોઈ કાર્યવાહી કરી નથી. તો જે માનવ જાતને શર્મસાર કરે એવા કિસ્સાઓ છે એમાં ત્વરિત કાર્યવાહી નથી થતી, પરંતુ કોઈ ધારાસભ્ય છે એની જો કોઈ બદનામી થાય, એવો કોઈ લેટર પેડ વાયરલ થાય તો એક મહિલાને પણ રાતોરાત ધરપકડ કરી લો અને મહિલાનો પણ વરઘોડો કાઢો. જો મારા ઓફિસની અંદર કોઈ એમ્પ્લોય કામ કરે છે ને એને હું કહું છું કે ભાઈ આ ડ્રાફ્ટિંગ તાર કરી લેવાનું છે ને એ એમ્પ્લોય મારા છે એ ડ્રાફ્ટિંગ કરે છે, તો એ વ્યક્તિને આરોપી બનાવવાની હોય કે એને સાક્ષી બનાવવાની હોય? મને તો એ નથી સિસ્ટમ સમજાતી. એમને આરોપી તો બનાવ્યા એ બહેનને, પણ એ બહેનનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એટલે જ હું કહું છું કે અતિને ગતિ ના હોય. ગુજરાતની અંદર વરઘોડા નીકળે છે, તમે રીઢા ગુનેગારોના વરઘોડા કાઢો એમાં અમને કોઈ વાંધો નથી, પરંતુ એક જે બહેન છે, જે યુવા છે, એનો તમે વરઘોડો કાઢીને તમે સાબિત શું કરવા માંગો છો? એવું સાબિત કરવા માંગો છો કે અમે ધારાસભ્યના ઈશારા ઉપર કામ કરીએ છીએ? amreli એસપી અને amreli police એ આ ઘટનામાં તો એવું દેખાય છે કે માત્ર ને માત્ર ધારાસભ્યની ગુલામ હોય, ધારાસભ્ય જે રીતે ફોન કરે અને એક સત્તાધારી પક્ષમાંથી કોઈના ફોન આવે તો એ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું. પછી ચાહે મહિલા હોય તો એને રાતોરાત એના ઘરેથી ઉઠાઈ લઈશું, એ મહિલા હોય તો પણ એનો વરઘોડો કાઢીશું અને અમે અમારો દબદબો અમરેલીમાં જાળવીને રાખીશું કે અમે ધારાસભ્ય છીએ, અમારી સામે કોઈ બોલવું જોઈએ નહીં. શું ગુજરાતના ધારાસભ્યો એટલા બધા પવિત્ર અને દૂધે ધોયેલા છીએ? ગુજરાતના ધારાસભ્યો છે એ ભૂમાફિયાઓ પાસેથી ખાણ ખનીજના, કોઈને ટેન્ડર મળે એના, ટીપીએફપી પાડવાના, રિઝર્વેશન હટાવવાના એ હપ્તા લેતા જ નથી, રાઈટ ને? અને ગુજરાતની જનતા તો બિચારી ભોળી છે, એ તો જાણતી જ નથી ને કે ગુજરાતના ધારાસભ્યો છે એટલે કેટલા ભોળા છે અને કેટલા સ્વચ્છ છે. તમારી હિસ્ટ્રી એ ગુજરાતના ખૂણે ખૂણે બધાને ખબર છે. ગુજરાતના ધારાસભ્યો શું ધંધા કરે છે એ પણ ગુજરાતની જનતા છે એને ખબર છે. એટલે તમારી બદનક્ષી ક્યારેય ના થાય, તમારી બદનામી ક્યારેય ના થાય. બદનામી તો એની થાય જેની માર્કેટમાં ઇજ્જત હોય. એટલે તમે શું ધંધા કરો છો એ લોકોને ખબર છે, પણ આ ધંધા કર્યા પછી ચોરી ઉપર સીના ચોરી ના કરાય. સીના ચોરી તમારી એ છે કે એક મહિલાને તમે રાત્રે ઘરે જઈને ધરપકડ કરો છો અને એના વરઘોડા કાઢો છો. માનવ જાતને તમે શર્મસાર કરી છે અને સ્ત્રીના એક ગૌરવના લીરે લીરા ઉડાડ્યા છે. અને આ ઘટનામાં ગુજરાત પોલીસ ઉપર કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જ જોઈએ. amreli એસપી ઉપર અને amreli police ઉપર કાર્યવાહી થવી જોઈએ. પણ મને 100%ની ખાતરી છે કે કાર્યવાહી તો નહીં જ થાય. કેમ નહીં થાય? કેમ કે જે વ્યક્તિઓ છે એ સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા છે, અંદરો અંદર જ બધી ગોલમાલ ચાલે છે, તો કાર્યવાહી તો કેમ થશે? મહિલાનું જે થવું એ થાય. પરંતુ હું અહીંયા 100% ખાતરી આપું છું કે આ જે મહિલાના પરિવારજનો છે એ 100% મેહુલ બોઘરાનો સંપર્ક કરી શકે અને એમાં આપણે amreli police ઉપર કાર્યવાહી કરીશું, ચાહે તો amreli કોર્ટમાં, ચાહે તો ગુજરાત હાઈકોર્ટની અંદર અમે ન્યાય લગત તમામ કાર્યવાહી કરીશું. અને ભવિષ્યમાં પણ આ ધ્યાન આપજો કે ભવિષ્યમાં પણ કોઈની બેન દીકરીની આબરૂ છે એ તમને તો કદાચ ના સમજાય, કારણ કે તમે તો ધારાસભ્ય શ્રી કહેવાઓ ને, તમને તો તમારા જ આબરૂની પડી હોય, પરંતુ કોઈની બેન દીકરીની આબરૂ જાહેર રોડ ઉપર તમે લીરા લીરા ઉડાડો ને ત્યારે તમને શર્મથી ડૂબી મરવું જોઈએ, કેમ કે તમારી આબરૂ તો જનતા જાણે છે કે તમારી કેટલી છે, પણ એ બેન દીકરીની આબરૂ જ્યારે પણ ભવિષ્યમાં પણ ગુજરાતમાં આવી ઘટનાઓ બનશે ને એમના વરઘોડા કાઢવામાં આવશે ને ત્યારે હાઈકોર્ટમાં પિટિશનો દાખલ કરવામાં આવશે અને ન્યાયિક તમામ કાર્યવાહી કરવામાં આવશે, એની ખાતરી આપું છું. જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ.